નમસ્કાર મિત્રો, હું જૈમિન પટેલ. આજની વિડીયોમાં હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત કરીશ. જમીનની તંદુરસ્તી કેમ જરૂરી છે અને તે કેમ ઓર્ગેનિક ખાતરથી જોડાય છે. આજકાલના ઘણા ખેડૂતો ઘણા વર્ષોથી રાસાયણિક ખાતર વાપરતા આવ્યા છે. શરૂઆતમાં તો ઉપજ વધે છે, પણ થોડાક વર્ષ પછી જમીન સુસ્ત થવા લાગે છે, જમીનની જીવશક્તિ નાશ થાય છે. આને લીધે રોગ પણ વધે છે. શું તમારે આવી જમીનની સમસ્યાઓ આવે છે? તો આપણો એક ઉકેલ છે ઓર્ગેનિક ખાતરનો. organic khatar જે પ્રાકૃતિક પદાર્થમાંથી બનાવાય છે, જ્યાં કેમિકલનું પ્રમાણ એકદમ નહિવત હોય છે. તે તમામ પાક માટે સંપૂર્ણ ફર્ટિલાઇઝર છે અને પાકનો સંપૂર્ણ ખોરાક એ જ પાકની ઔષધિ છે. એટલે કે કોરા કોમ્બો. તમારા ખેતરમાં કોરા કોમ્બો વાપરી જુઓ. એકવાર તમે શરૂ કરો, એના 2-3 મહિનામાં જ જમીનની હાલતમાં ફરક દેખાઈ જશે. કોઈ પણ પાકની સંપૂર્ણ વૃદ્ધિ માટે 16 પોષક તત્વો જરૂરી છે, જે સંપૂર્ણ તત્વો કોરા કોમ્બોમાં રહેલ છે. કોરા કોમ્બો રાસાયણિક ખાતરોની જરૂરિયાત ઘટાડીને જમીનનું બંધારણ સુધારે છે અને પીએચ જાળવી રાખે છે. કોરા કોમ્બો પાણીની ખેંચ સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે અને છોડને મજબૂત બનાવે છે. મિત્રો, જમીનને તંદુરસ્ત રાખવી છે તો આજથી જ Chemical ખાતરો એટલે કે રાસાયણિક ખાતરોને રામ રામ કરો અને ઓર્ગેનિક ખાતરની શરૂઆત કરો. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો તમારા ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.